જો કેટલા બધા પતંગ ચકે છે અમદાવાદમાં, જો બહુ ના પેજ લડાઈ ગયા છે. મિત્રો, કેમ છો બધા? તો અત્યારે હું અમદાવાદ આવી ગયો હતો કાલે, તો મૂન વિરાટ બસમાં આવી ગયા હતા. અત્યારે હું અમદાવાદ છું. જો પતંગ ચકાઈએ છે ધાબા ઉપર. જો જો ખાલી પતંગ ચકે જઈએ તો આ જો ભૂમિક, આ હેયાન છે. જો પતંગ પતંગ ચકાઈએ ગાઈસ. મામા છે. જો ગાઈસ, અત્યારે પતંગ ચકાઈ રહ્યા છે. જો હા, આ જો મારા માસીનો છોકરો. જો આ પેચ ચાલે છે, પેચ. છે પતંગ ચકાઈ. તો ગાઈસ, હવે પતંગ બધા ચકાઈ દઈએ. જો પતંગ તો હજુ ચકે છે. અમદાવાદમાં મસ્ત ઉત્તરાયણ કરવા આવ્યો છું. ચાલ સર, શું સ્વેટર? તો ગાઈસ, હવે નીચે નીચે ખાઈએ ખાવાનું, પછી તમને વાત કરું. તો ગાઈસ, અત્યારે ઉપર આવી ગયા છીએ. અત્યારે ચાર વાગી ગયા છે અને જો ભૌમિક, અને આનું નામ અમે ગોલ ધ્રુવીલ નામ છે, પણ અમે ગોલું કહીએ છીએ. તો ગાઈસ, ઉપર આવી ગયા છે, ચાર વાગી ગયા છે એટલા માટે પતંગ ભગ પતંગ જાય. હવે ગાઈસ, પતંગ પતંગ ચકાઈએ પછી વાત કરીએ. જો કેટલા બધા પતંગ ચકે છે અમદાવાદમાં, જો બહુ બધા પતંગ ચકે છે ગાઈસ. જો આના પેજ લડાઈ ગયા છે. તો ગાઈસ, હવે પતંગ પતંગ ચકાઈએ. તો ગાઈસ, હવે અત્યારે ચકાઈએ પતંગ. જો પતંગ ચકાઈએ પછી વાત કરું. થોડો ટાઈમ લેફ્ટ. જો તો ગાઈસ, અત્યારે હું નીચે આવી ગયો છું, ખાઈ બાઈ લીધું છે અને આ જો બધા બેઠા છીએ. તો ગાઈસ, હવે આગળનું બતાવું થોડી વાર. મામા છે જો, આ જો અમારા માસી છે જો. તો ગાઈસ, અત્યારે અમે તાપણી કરી રહ્યા છીએ. જો
મારે બધાને.
તો હવાનું છે. આજના બ્લોગ એ જ એન્ડ કરીએ. લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દેજો.
Yeah.